તો આમ તમે જોવો ને તમને એમ લાગે કે ઓહો, આ તો ભાઈ કે આગળ સોયત્રા પાડી દે, એવો વરસાદ આવશે. કાંઈ નહીં આવે, સાટા આવશે, બે ખરીને વયો જાય. એટલે જો અત્યારે આપણે ગાને સરવા ઘડીક જ તોડી હતી. શું કામ? કારણ કે આમાં તો પાણી ભરાય છે ને હાલતા રેડા આવે ને રેડા બી દેખાઈ ગઈ અમે ભેગી. તો હુયા દેખાય ને હું કંઈક ચોખ્ખું કરી જાઉં. અહીંયા બધી છે, જો આખે આખા હુયા દેખાડી દીધા. પછી વા માંડવી દેખાડી દીધી. એવી રીતની જ્યાં બી નુકસાન છે ને ત્યાં આપણે જેટલી થાય એટલી આપણાથી કાંઈ કરીએ. પછી તો આવી રીતે જ આમાં હે ને કેડીને કેડી હેલે જવાનું. બીજા નંબરમાં હે ભાઈ, કેડીમાં લટકાઈ છે કે પડકવાની બીક રહી, કારણ કે લપટીએ જેટલા. અને જય મુરલીધર, જય દ્વારકાધીશ મારા દર્શક મિત્રોને, કેમ છો બધા મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. વાત કરીએ વ્લોગમાં તો હજી બધી ખેતરોમાં પાણી ભર્યું છે ને કાલના દિવસમાં જે વરસાદને આપણે 20 તારીખનો જે બહુ અતિશય થયો એમાં આ બધું આખું ખાતર ધોઈને ધોઈ નાખ્યું આખે આખું. કારણ કે મેં હમણાં ટ્રેક્ટરને જાતે બધું માર્યું હતું, ધૂળ હતી ને તો ઉપર મારે સીધી સીધી તણાઈ ગઈ. હા, એટલે પછી એમ થયું કે ખાતર થાય એમણે સારું ધોવા ધોઈ નાખ. કેવડો તો પારવા જેવું સડાઈ દીધું, બધું વયું ગયું. અને હજી ખેતરમાં પાણી ભર્યા છે ને અત્યારે આપણે સોયડી છે ગાય ઘડી, કારણ કે કામકાજમાં જો ખેતરમાં કંઈ થાય નથી, કારણ કે હજી ખેતરમાં પાણી છે. તો એવું બધું છે ને માંડવી પાણી વાસણમાં બાંધી છે ને ગા એ આ બાજુ સરે છે, ભેગું કરી દીધું આપણે કામકાજ. તો હજી કેળામાં બધે પાણી ભર્યા છે ને અત્યારે આપણે શું છે ગા સારતા હતા ઘડીક, કારણ કે કામ કંઈ થાય એમ નથી. અને રેડા ઉપર રેડા ઉતરે છે, એક ધારા ઝીણો આવે કંઈક રેડો જાડો આવે, પછી એક ધારા સાટા ચાલુ ચાલુ, પણ હોય જરીક જ 2 થી 5 સેકન્ડ હોય, કોઈ 2-5 મિનિટ હોય. આ બહુ આમ ઓછું હોય. તમને દેખાડજો કેવો રેડો ઉતરે માંથી. તો આમ તમે જોવો ને તમને એમ લાગે કે ઓહો, આ તો ભાઈ કે આગળ સોયત્રા પાડી દે, એવો વરસાદ આવશે. કાંઈ નહીં આવે, સાટા આવશે, બે ખરીને વયો જાય. એટલે જો અત્યારે આપણે ગાને સરવા ઘડીક જ તોડી હતી. શું કામ? કારણ કે આમાં તો પાણી ભરાય છે ને હાલતા રેડા આવે ને રેડા આવે ને એટલે ભીહું રહી, ગાયું નો રહે. તો એ ઘડીક ઘડીક શું છે, જેમાં મોઢા મારે ને પગ મોકરો થાય ને તો વાહિંદા થઈ જાય. એટલે આમ રેડો અંધાર્યો છે જેવો તેવો. પછી રેડો નક્કી ન હોય, આવો હોય તો આવે, નકર ન આવે. જો એ કેવું અંધાર્યું છે, આમ આખે આખું ઘાટું થઈ ગયું છે બહુ. અને સેલામાં હવે આજ તો પાણી ઘણું ઉતરી ગયું, પણ હવે વેતરાણ થઈ ગયું ફાઇનલ. માંડવીમાં તો જાણે કે હવે થોડી થોડી માંડવી કાઢી નાખ્યું હતી, એનું જે થાય હવે જોયું જાય. જે ભગવાન એની કૃપા આઈશે થાય, નકર કાંઈ નહીં થાય બીજું. તો આની પહેલાંના ભાઈ આ વરસાદ પહેલાં તમે વિડીયો જોઈએ ત્યારે માંડવી હતી બહુ એક નંબર. અત્યારે જો એમાં ખાલા પડી ગયા છે, કારણ કે આ બધું દેખાઈ ગયું ને તો જો આવા હરકડા લઈ ક્યાંક ક્યાંક જે દોડવા ને એવું દેખાય ને હુયા દેખાય છે, હુયા માંડવી દેખાઈ ગઈ અમે ભેગી. તો એ હુયા દેખાય ને હું કંઈક ચોખ્ખું કરી જાઉં. અહીંયા બધી છે, જો આખે આખા હુયા દેખાડી દીધા. પછી વા માંડવી દેખાડી દીધી. એવી રીતની જ્યાં બી નુકસાન છે ને ત્યાં આપણે જેટલી થાય એટલી આપણાથી કાંઈ કરીએ. પછી તો કુદરતનાથની વાત છે વાલા.
જો અમે તમને કીધું તેમ રેડો બે પાંચ આટા કરીને તાત્કાલિક વયો ગયો. જો કે આગળ વરસાદની જરૂર નથી, થોડોક ટાઈમ. હા, આ દે ને તે દાબેડી દે એક ધારું. ગાય સરે એક ધારી હિંગડે વીટી દીધો છે ફોટિયો. તો કુદરતી આજ વરસાદ પછી જે પવન છૂટ્યો છે ભાઈ, ગજબ. તમે જોઈ શકો ને, આપણને ઘા કરી દે પવન. હા, એટલે પવન હાવ ઝાકું ઝીકું મેરે એટલે ફૂંકાતા વાર નહીં લાગે, કારણ કે ઘાએ ફૂંકાઈ જાય. અને ઘડીક પાછો તડકો નીકળે, ઘડીક તડકો નીકળે, પાછો ઘડીક વરસાદ આવે ઘડીક. એટલે શું પવન છે એટલે આમ કેળા ને એવું બધું તો ફૂંકી દે, એટલે જ ગા સરે છે, નકર સરે નહીં. દાહડાની અંદર હમણાં હા એ વાંધો નથી, નકર તો આ જે દાહડા પડ્યા ભાઈ ગજબ હો. ભારે વરસાદના કારણે છે ને કિચકાણ થઈ ગયું છે ફૂલ. હાલે ને તોય પગામાં ખૂતી જાય છે ને એમાં ઢોર ઢાખરો બાંધ્યા હોય. સો ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ પેલી બાજુ થઈને અને કેડે સડીએ છીએ, પણ પાણી બહુ ઝાઝું છે. તો ભારે વરસાદના કારણે છે એમાં બધા જ્યાં પગ મૂકો ત્યાં છે ને બધું હાવ ખેલ ખતમ છે. જ્યાં મૂકો ત્યાં પગ ખૂટી જાય, કારણ કે આમાં હાલવું કેમ? એક ધારો છે એ વરસાદ આગળ ઘડીક પહેલાં રેડો આવ્યો હતો, સોયત્રા કાઢી નાખ્યા પાછા. હાલે તો લપટી એવું થઈ ગયું છે. તો આવી રીતે જ આમાં છે ને કેડી ને કેડી હાલે જવાનું. બજારમાં હે ભાઈ કેડીમાં લટકાઈ છે કે પટક પડકવાની બીક રહી, કારણ કે લપટીએ જેટલા. અને જોઈ શકો છો અત્યારે તમે આ કાલના વરસાદ આમ જોઈ લો, કચર ઘાણ બોલાવી દીધો. ખરેખર બહુ પાણી હતું. આ બધું તો આખે આખું ખેતર બેતર આ બધું બુડી ગયું હતું. આજ તો વાંધો નથી, રેડા રેડા ખરે છે કાલના. આપણી ગાડી વાં પડી છે, કારણ કે ઓલો કેડો હાલ બંધ છે. તો ધીરે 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 પાછા હાલ્યા જાય છે અહીંથી, નકર આમાં પડીએ કોઈ બહુ. હાલો ભાઈ, તો આજનું ટાઈમ શેડ્યુલ છે એ કામકાજ પૂરું થઈ ગયું. બીજું કંઈ થાય એમ નહોતું, કારણ ઘડીક ઢોર સારવાના હતા અને રેડો આવ્યો ને તો પાછું બધું ભીનું થઈ ગયું. સેટ 3 વાગ્યાની વાત હતી, 3 વાગ્યાથી તો વરસાદ હતો જ નહીં, પણ પાછું આ અટાણે આવ્યો હાન ટાણે, એમાં બધું આ ભીનું કરી દીધું. <laughs> હાલો, ગાડી પડી છે લઈ જવા દેવા.